આપણે દરિયો હાવ નજીક આવી ગયો છે. આપણે નજર પોગે ત્યાં સુધી દરિયો છે, જોવો તમે. અને આપણે અહીંયા જુઓ, રાજકોટનું બોર્ડ વતન મારેલું છે. રાજકોટ છે 154 કિલોમીટર, અમદાવાદ 307, પાલનપુર 254 અને રાધનપુર 143. કેમ કે આપણે અહીંયા કંડલા પોર્ટ રહ્યું, આપણે મોટામાં મોટો પોર્ટ હોય તો એ આપણે કંડલા છે. એટલે એના હિસાબે અહીંયા કન્ટેનર રહ્યું એ તમે જુઓ, લાઈનો લાગેલી છે બધે. અને આ આપણે જુઓ, ટ્રેન વતન હેલી જઈએ કન્ટેનરની. આપણી નજર પોગે ત્યાં સુધી ખટારો હે બધે. જો, 10 વ્હીલ, 12 વ્હીલ, 14 વ્હીલ, બધી ગાડીઓ અહીંયા છે. આપણે કંડલા રોડથી અંદર આવ્યા છે, પોર્ટવાળો રસ્તો આવે ને ત્યાં. ને આપણી ગાડી જોવો, આપણે સામે ઊભી છે.
नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब
ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હશે કે ભાઈ આપણે ગાંધીધામ આવી ગયા હતા, કેમ કે આપણે એવડો વિડીયો મોરબી જ પૂરો કરી નાખ્યો હતો. પણ આપણે આવતા રહ્યા હતા ગાંધીધામ, એટલે આપણે 2 દિવસ તો ગાડી ભરાણી નથી અને 2 દિવસ કંઈ વિડીયો નહોતા ઉતાર્યા. એનું કારણ હતું કે આપણે વરસાદના હિસાબે પડતર ગાડી હતી અને માલે કાંઈ બોલતો નહોતો. એટલે અત્યારે આપણે અત્યારે સવારે નક્કી થઈ ગયું છે ભરવાનું. એટલે અત્યારે જુઓ, આપણે ગાડી ભરવા આવતા રહ્યા છે અને આપણે ગાડી ભરવાની છે મીઠું, જે આપણે મીઠું આવે ને નમક, એ આપણે ભરવાનું છે. એટલે અત્યારે જુઓ, આપણે કંડલા રોડ ઉપર આવ્યા છીએ ગાડી ભરવા. જુઓ તમે, આપણે કંડલા રોડથી અંદર આવ્યા છે, પોર્ટવાળો રસ્તો આવે ને ત્યાં. ને આપણી ગાડી જોવો, આપણે સામે ઊભી છે. જુઓ તમે. હવે જોવી હવે આપણને કાંટો ને એવું કરવાનું કે પછી ગાડી અંદર લગાડી. અત્યારે આપણને સાઈડમાં રાખીએ. હા મિત્રો, આપણે જુઓ ગાડી ભરવાની જગ્યાએ આવતા રહ્યા છે. એટલે ગાડી જે અંદર આપણે લગાડીને ત્યાં આપણે વિડીયો ઉતારવાની મનાઈ છે. એટલે આપણે અત્યારે જો ગાડી લોડિંગ પોઈન્ટ ઉપર લગાડી દીધી છે. એટલે હવે આપણે જોવી ક્યારે ગાડી ભરાય છે, કેમ કે અહીંયા આપણે જે ભરવા આવ્યા ને એ આપણે મીઠું છે આપણે ટાટા કંપનીનું. એટલે અહીંયા અત્યારે વિડીયો શૂટિંગની મનાઈ છે, એટલે આપણે કાંઈ વિડીયો અહીંયા ઉતારતા નથી. અને મૂળ આપણે અત્યારે આવી ગયા છે અહીંયા ગાડી ભરવાની જગ્યાએ. જોવો તમે, આપણે અંદર ગોડાઉન અંદર આવતા રહ્યા છે, એટલે ફેક્ટરી જ છે. એટલે અહીંયા વિડીયો શૂટિંગ ઉતારવાની મનાઈ છે. એટલે આપણે અહીંયા અત્યારે ગાડીમાંથી જો તમને દેખાડી દેવી કે ભાઈ આપણે અહીંયા જો અંદર ગાડી ભરાય છે. જો આવા ગોડાઉન છે, એ ગોડાઉન અંદરથી મીઠું ભરાય છે. એટલે અહીંયા આપણે આ વિડીયો શૂટિંગ ઉતારવાની મનાઈ છે, એટલે આપણે કાંઈ વિડીયો ઉતારતા નથી. એટલે હવે આપણે ગાડી બાડી ભરીને પછી કમ્પ્લીટ કરીને પછી બહાર નીકળી પછી આપણે વિડીયો ઉતારશું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. મિત્રો, આપણે જો કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને હવે આપણે અહીંથી નીકળી ગયા છે. એટલે અત્યારે આપણે હાઈવે ઉપર ચડી ગયા છે અને નહીં આપણે કંઈ એલાઉડ હતું નહીં વિડીયો ઉતારવાનું, એટલે આપણે કંઈ વિડીયો ને એવું કંઈ ઉતાર્યું નથી. એટલે આપણે તાલપત્રી ને એ બધું વ્યવસ્થિત મારીને અને અત્યારે જુઓ આપણે નીકળી ગયા છે. અને હવે સીધા આપણે હેલા જાય ઓફિસે, જે આપણે ગાંધીધામ ઓફિસ છે ને ત્યાં આપણે હેલા જાય. એટલે આપણે એ જે બિલ ને એવું બધું બનાવવાનું છે. એટલે અત્યારે જુઓ આપણે કંપની બહાર નીકળી ગયા છે અને આપણે અત્યારે હાઈવે ઉપર હેલા જઈએ. જો આપણે આ ગાંધીધામ વાળો હાઈવે છે. અત્યારે તો અહીંયા જોવો બધું આપણે ટાંકા અહીંયા વધારે, કેમ કે અહીંયા બહારથી બધું એક્સપોર્ટ માલ આવતો હોય બહાર વિદેશમાંથી, એટલે અહીંયા ટાંકા અને ડમ્ફર એ બધું અત્યારે અહીંયા વધારે. જોવો પાર્કિંગ બધા ભરેલા છે ફૂલે ફૂલ. આ બાજુ જોવો ટેલરો એટલા પડ્યા છે બધે. જો કેમ કે ગાંધીધામમાં આપણે બહારથી વિદેશથી એક્સપોર્ટ માલ થાય એટલે અહીંથી માલ જાય એટલો અને વિદેશથી આવે એટલો ગાંધીધામમાં કંડલા પોર્ટમાં. અને આપણે દરિયો તો હાવ અહીંયા નજીક જ છે, 4-5 કિલોમીટર અહીંથી દરિયો થાય આપણે અહીંથી. એટલે હવે આપણે હાલ્યા જઈએ સીધા ઓફિસે, એટલે આપણે બિલ ને એવું બધું બનાવી લઈએ. અને મિત્રો, આપણે જો ગાંધીધામ બાજુ આવીએ એટલે કચ્છમાં લગભગ સૌથી જાજો ખટારો હોય તો આપણે કચ્છમાં છે. જોવો તમે અત્યારે ખટારાની લાઈનો કેવડી પડી છે. જોવો તમે, આ બધા પાર્કિંગમાં ખટારા પડ્યા છે. આપણી નજર પોગે ત્યાં સુધી ખટારો છે બધે. જો 10 વ્હીલ, 12 વ્હીલ, 14 વ્હીલ બધી ગાડીઓ અહીંયા છે.
અને કચ્છમાં લગભગ ગુજરાતમાં પહેલો નંબર આવતો હોય તો કચ્છનું આવે ખટારામાં. જો તમે આપણી નજર પોગે ત્યાં સુધી ખટારા જ છે બધે. ડમ્ફર છે, ટાંકા છે. અને આપણને અહીંથી દરિયો હતો ને સામે જ દેખાય, પણ અહીંથી આપણને જોઈએ એટલું કેમેરામાં ન આવે. બાકી અહીંથી આપણને દરિયો રહ્યો એ સામે જ દેખાય, કેમ કે સામે જ આપણે પોર્ટ છે. એટલે મિત્રો, હવે આપણે આયલા જાય સીધા ઓફિસે અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આપણે જોવો થોડાક આગળ આવેલા ગયા, આપણે બધા જોવો ટાંકા આવી ગયા. આપણી નજર પોગે ત્યાં સુધી જોવો બધા ટાંકા જ છે. અરે ગાંધીધામમાં આપણે આવતી જજો ખટારો તો આપણે ગાંધીધામમાં જ હશે, કચ્છમાં એટલે બધે આવી ગયું. કચ્છ કયો, ભુજ કયો, અંજાર કયો, એ આપણું ખટારાનું વધારે અહીંયા. કેમ કે આપણે વિદેશથી બધો માલ આવે એ આપણે ગાંધીધામના ખટારા જ બધે અહીંથી એક્સપોર્ટ થાય બધો માલ. અને ઠેઠ આપણે અહીંથી આખા ઇન્ડિયામાં માલ અહીંથી ટ્રાન્સફર થાય છે. અને અહીંયા જો આપણે વ્યૂ આવે, એક નંબર વ્યૂ આવે. જો તમે સામે કન્ટેનર છે થપ્પા મારેલા, નજારો એક નંબર વ્યૂ આવે. અને આ હવે આપણે હવે આગળ આવી ગઈ આપણે મુંદ્રાવાળી ચોકડી. અહીંથી જે આપણે આગળ ખાલી સાઈડ રસ્તો જાય ને એ વહી જાય સીધો મુંદ્રા. જો આપણે અહીંયા મુંદ્રાનું બોર્ડ આવ્યું ને એ રસ્તો આપણે સીધો વહી જાય મુંદ્રા. અને આપણે આયલું જવાનું છે સીધું. એટલે હવે આપણે ઓફિસે આયલા જાય.
હવે મિત્રો, આપણે જુઓ ઓફિસે પહોંચી ગયા છે અને અત્યારે આપણે જ્યાં ઓફિસ છે ને એની બાજુમાં નાયરાનો પંપ છે, એટલે અત્યારે આપણે પંપે ગાડી રાખી છે અને આપણે ત્યાં પાર્કિંગ વતન છે, પણ અત્યારે પાર્કિંગમાં કીચડ ને એવું વધારે છે, એટલે અત્યારે આપણે જોવો અહીં પંપે પાર્કિંગ કરી નાખી છે ગાડી. અને હવે આપણે ઓફિસે આવેલા છે બિલ બનાવવા, અને બિલ બનાવીને પછી આપણે અહીંથી નીકળશું. એટલે અત્યારે જોવો આપણે અહીંયા પંપે રાખી દીધી છે. આપણે નાયરાનો પંપ છે અને આપણે હાઈવે ઉપર જ છે, જે આપણે ગાંધીધામ વાળો હાઈવે રહ્યો ને ત્યાં. અને અત્યારે આપણે જોવો કલ્પેશભાઈ આવી ગયા હતા, એટલે કલ્પેશભાઈ અત્યારે જોવો ટાયર ચેક કરે છે. હવે ટાયરને એવું ચેક કરી લે, પછી આપણે આવેલા જઈએ ઓફિસે. અને જે આપણે બિલ બનતા અહીંયા વાર લાગશે, એટલે આપણે અહીંયા નાહી ધોઈ લેવું છે આપણે અહીંયા જ તે, કેમ કે અહીંયા પાર્કિંગમાં નાહવાની એની સુવિધા છે, એટલે આપણે નાહી ધોઈને પછી જ આપણે અહીંથી નીકળશું. એટલે હવે આપણે પેલા ઓફિસે બિલને એવું બનાવતા આવી, પછી નાહી ધોઈ લઈ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે આવેલા છે ઓફિસે. હવે મિત્રો, આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણને બિલય મળી ગયું છે, એટલે હવે આપણે નીકળી અહીંથી. અને અત્યારે આપણે વાગ્યા છે સાંજના 5:30, એટલે અત્યારે બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે સીધા આપણે નીકળી અહીંથી ગાંધીધામથી અને સીધા આપણે હાલ્યા જઈએ હવે સામખિયાળી ને મોરબી ને બધું પાસ કરી. અને અત્યારે જોવો આપણે સામે ગાડી આપણી ઊભી છે, જોવો તમે. એટલે હવે આપણે અહીંથી નીકળીએ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને આપણે આ સામે કોમ્પ્લેક્સ રહ્યું ને એમાં ઓફિસ છે, એટલે આપણે ત્યાં બિલ ને એવું બધું બનાવી લીધું. એટલે હવે આપણે નીકળી અહીંથી. હવે મિત્રો, આપણે જુઓ ગાંધીધામથી નીકળી ગયા છે અને આપણે આ મોરબી વાળો હાઈવે પકડી લીધો છે, સામખિયાળી વાળો. અને અત્યારે જુઓ આપણે રનિંગ થઈ ગયા છીએ. અને આપણે આ રોડ ઉપર તો જાજા કન્ટેનર જ હાલે છે, કેમ કે અહીંથી બધે માલ આપણે મોરબીથી ગયો કે ભાવનગરથી ગયો, એ બધા આપણે કંડલા પોર્ટમાં આવે. અને અત્યારે આ રોડ ઉપર જુઓ કન્ટેનરની લાઈન હાલી જાય છે એક ધારી, જુઓ તમે. આપણે આ સામખિયાળી વાળો રસ્તો છે અને આગળ હવે સીધું આપણે આવશે ભચાઉ ને ભચાઉ પછી આવશે સામખિયાળી. અને આ રોડ ઉપર આપણને જાજા કન્ટેનર જ દેખાય છે, આવકમાં કન્ટેનર ને જાવકમાં કન્ટેનર જ દેખાય.
એટલે હવે આપણે હાયલા જાય અને જે આપણે સામખિયાળી ટોલ નાકું વટીને આપણે આ ડીઝલ નાખવાનું છે. એટલે હવે આપણે હાયલા જાય અને સીધા ડીઝલ ને એવું બધું નખાવી લઈ. હવે મિત્રો, આપણે જોવો સામે કન્ટેનરની ટ્રેન હોતો ને હેલી જઈએ. અહીંયા બહાર એટલા રોડ ઉપર એટલા કન્ટેનર જઈએ અને રેલગાડી અહીંયા કન્ટેનરની ચાલુ ને ચાલુ જ રહે. જો, કેમ કે આપણે અહીંયા કંડલા પોર્ટ રહ્યું, આપણે મોટામાં મોટો પોર્ટ હોય તો એ આપણે કંડલા છે. એટલે એના હિસાબે અહીંયા કન્ટેનર રહ્યું એ તમે જુઓ લાઈનો લાગેલી છે બધે. અને આ આપણે જુઓ ટ્રેન હોતે હેલી જઈએ કન્ટેનરની. કેમ કે આપણે આ વિદેશથી બધે માલ આવે આવે ને જાય ને, એટલે તો કન્ટેનરનો જ ઉપયોગ થવાનો છે, એટલે વધારે હોય. અને આપણે કંડલા પોર્ટ રહ્યું, લગભગ આ ભારતમાં મોટામાં મોટો પોર્ટ હોય તો આપણે કંડલા છે. કેમ કે તમે હોટલોમાં જોવો તો એ કન્ટેનર જ દેખાય છે બધી બાજુ. તો અહીંયા રોડ ઉપર ઊભા છે. એટલે હવે મિત્રો, આપણે પાસ કરીએ અને આગળ હવે સીધું આપણે આવશે ભચાઉ અને પછી આવી જાય છે સામખિયાળી. હવે મિત્રો, આપણે જુઓ સામખિયાળી પહોંચી ગયા છે અને સામખિયાળી જે આપણે ડીઝલ નાખવાનું છે ને, ત્યાં અત્યારે જુઓ આપણે પહોંચી ગયા છે. અને અત્યારે આપણે સામખિયાળી ફૂલ પાસ પાસ કરીને આપણે આવે છે અને ત્યાં અત્યારે આપણે ડીઝલ નાખવાનું છે. એટલે અત્યારે જો આપણે ડીઝલ નાખવા ગાડી રાખી દીધી ઊભી. જો, આપણે અહીંયા એચપીનો પંપ છે, ત્યાં અત્યારે ડીઝલ નાખવા ઊભા રહ્યા છીએ. અને અહીંથી આપણે જો ટોલ નાકું પાસ કરીને જાય, એચપીનો પંપ છે.
જો તમે, આ બધી ગાડીઓ લગભગ ગાંધીધામથી અહીંયા જ નખાવતી છે, કેમ કે અહીંયા અત્યારે ટ્રાન્સપોર્ટ વાળાને એના ખાતા હાલતા હોય એટલે અહીંયા ડીઝલ નખાવી દે. જોવો તમે, લગભગ ગાડીઓ જોવો, આ ટેલર એ જો બેરલ ભરીને આવ્યું છે, એ વતન અહીંયા ડીઝલ નાખવાનું છે. અને આપણે અહીંયા જો રાજકોટનું બોર્ડ વતન મારેલું છે. રાજકોટ છે 154 કિલોમીટર, અમદાવાદ 307, પાલનપુર 254 અને રાધનપુર 143. એટલે આપણે રાધનપુર વાળો રસ્તો સીધો વહી જાય અને આપણે અહીંથી ખાલી સાઈડ વળી જાય એટલે સીધો આપણે આવી જાય મોરબી વાળો રસ્તો. એટલે હવે આપણે ડીઝલને એવું નાખી લઈ પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ ડીઝલ નખાઈ ગયું છે અને ડીઝલ આપણે આવ્યું છે 382 લીટર. હવે આપણે ટાંકી ખાલી જ હતી એટલે 34,599 રૂપિયાનું આવ્યું છે. હવે આપણે 34,600 જ ગણવાનું. હવે ટાંકી આપણે જો ફૂલ થઈ ગઈ છે. આપણે તાળું રહ્યું તોડવું પડ્યું હતું, કેમ કે આપણે ચાવી ખરાબ થઈ ગઈ હતી એટલે તાળું તોડવું પડ્યું હતું. હવે આગળ લઈ લે, આગળ લઈ લે ને. હવે મિત્રો, આપણે જોવો ડીઝલ ને એવું નાખીને હવે નીકળી છે પંપેથી. આ આપણે એચપી નો પંપ હતો. એટલે હવે સીધા આપણે નીકળી અહીંથી અને અહીંથી સીધું આપણે હવે અહીંથી ખાલી સાઈડ વળી જવાનું છે. એટલે એ સીધો રસ્તો આપણે વહી જાય મોરબી. આપણે અહીંથી સીધું ખાલી સાઈડ મારી દેવાનો ટર્ન.
હવે મિત્રો, આપણે જુઓ માળિયા પાસે પહોંચવા આવ્યા છે અને આપણા માળિયા પહેલા જુઓ દરિયા કાંઠો આવે છે. અને અત્યારે જુઓ મીઠાના ઢગલા ઢગલા છે અહીંયા. ફરતી બાજુ જુઓ મીઠું જ છે. તો આ બાજુ જે જ્યાં સુધી નજર ભોગે ને ત્યાં સુધી મીઠાના ઢગલા છે. કેમ કે આ આપણે દરિયાનો ખાડો જ આવી જઈએ. જુઓ તમે, ફરતી બાજુ મીઠું જ છે. આમ આપણી નજર પોગે ક્યાં લગન મીઠાના ઢગલા છે. જો આપણે આ સામખિયાળી વટીને એટલે પછી આપણે 15-20 કિલોમીટર હાલીને કે આવી જઈએ. અને માળિયા અહીંથી આપણે હવે રહેશે 10-12 કિલોમીટર જેવું માળિયા બાકી રહે. આ આપણે દરિયાનો જ ભાગ છે આખો. જો તમે ફરતી બાજુ જ્યાં સુધી નજર પહોંચે ને ત્યાં સુધી દરિયો જ દેખાય છે. આ દરિયાની ખાડી છે. આ પાણી આવ્યું ને એ બધું આપણે દરિયાનું જ આવે છે અહીંયા. હવે મિત્રો, અત્યારે જોવો આપણે દરિયો હાવ નજીક આવી ગયો છે. આપણે નજર પોગે ત્યાં સુધી દરિયો છે. જોવો તમે.